એક સત્ય ઘટના છે કે તમારું હૃદય રડી પડશે મિત્રો 1900 સાલમાં એક ગામડામાં બનેલી આ એક સત્ય ઘટના છે હૃદય કઠણ કરીને આ ઘટનાને અલ જરૂરથી સાંભળજો ગુજરાતના એક ખૂણે આવેલું હતું નાનું એવું ગામડું નામ હતું ભદ્રાવતી આ ગામડું એટલું નાનું હતું કે બધા એકબીજાને ઓળખતા હતા ગામની વચ્ચે એક જૂનું વડનું ઝાડ હતું જેની નીચે ગામના વડીલો બેસીને વાતો કરતા હતા ગામની બહાર નદી વહેતી હતી જેના કિનારે ખેતરો લહેરાતા હતા ગામના લોકો સરળ હતા પોતાના ખેતરોમાં કામ કરતા અને રાત્રે ચોકમાં બેસીને ગીતો ગાતા આ ગામમાં રહેતી હતી એક વૃદ્ધ માજી નામ હતું ગંગાબા ગંગાબા ગામના એક ખૂણે નાનકડા ઝૂંપડામાં રહેતા હતા એમનું વય સિત્તેર ને આંબી ગયું હતું પણ એમની આંખોમાં હજી જીવનનો ઉત્સાહ ઝળકતો હતો ગંગાબાનો એકનો એક દીકરો રમેશ વિદેશમાં રહેતો હતો રમેશે ગામ છોડીને શહેરમાં ભણ્યું અને પછી દૂર વિલાયતમાં નોકરી શોધી લીધી ગંગાબા એકલા રહેતા હતા પણ એમના હૃદયમાં દીકરા પ્રત્યેનો પ્રેમ અને તેની યાદો હંમેશા જીવંત હતી ગામમાં ટપાલ લાવવાનું કામ કરતો હતો શંકર શંકર એક ઈમાનદાર મહેનતુ અને હંમેશા હસતા રહેતો માણસ હતો ગામના બધા તેને શંકર કહીને બોલાવતા હતા શંકરની ઉંમર ચાલીસ એક વર્ષની હશે પણ તેની ચપાળતા અને ઉત્સાહ યુવાનોને પણ શરમાવી રહેવા હતા એ દરરોજ સવારે પોતાની સાયકલ લઈને ગામના રસ્તા ઉપર નીકળી પડતો તેની ખાખી ગણવેશ અને ખંભે ટપાલની થેલી એ એની ઓળખ હતી શંકરનું જીવન સાદું હતું તે ગામની બહાર એક નાનકડા ઘરમાં રહેતો હતો એની પત્ની થોડા વર્ષો પહેલા બીમારીના કારણે ગુજરી ગઈ હતી અને તેના કોઈ સંતાન ન હતું પત્ર ખોવાઈ જાય તો શંકર પોતાના ખર્ચે શહેર જઈને તેની શોધખોળ કરતો હતો ગંગાબા અને શંકર વચ્ચે એક ખાસ બંધન હતું ગંગાબાને વાંચતા લખતા નહોતું આવડતું અને રમેશ દર મહિને તેમને પત્ર મોકલતો આ પત્રો ગંગાબા માટે અમૂલ્ય હતા કારણ કે તેમાં રમેશના પ્રેમની તેના જીવનની અને તેની યાદોની વાતો હતી શંકર દર મહિને ગંગાબાના ઝૂપડે આવતો પત્ર ખોલતો અને ધીમા સ્પષ્ટ વાંચમાં તેને વાંચી સંભળાવતો માં આજે તમારા રમેશનો પત્ર આવ્યો છે શંકર હસીને લે કહેતો ગંગાબાની આંખો ચમકી ઉઠતી તેઓ ઝૂંપડાના ઓટલી બેસી જતા અને શંકર પત્ર વાંચવા લાગતો

અને શંકર નદીના ધસમસતા પ્રવાહમાં ખેંચાઈ ગયો ગામના કેટલાક લોકોએ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો પણ નદીનો પ્રવાહ એટલો બધો હતો કે શંકરને બચાવી શક્યાયો નહીં બીજા દિવસે તેનો મૃત્યુ નદીના કિનારે મળી આવ્યો ગામમાં શોકનો મોજો ફરી વળ્યો શંકરની ઈમાનદારી અને માયાળો સ્વભાવની દરેક વ્યક્તિ કદર કરતી હતી ગંગાબા આ સમાચાર સાંભળીને ભાંગી પડ્યા તેમને લાગ્યું કે તેમણે પોતાનો બીજો દીકરો ગુમાવ્યો છે હે ભગવાન શંકરે શું દોષ કર્યું હતું તે તો બધાને આનંદ આપતો હતો ગંગાબા રડતા રડતા બોલ્યા શંકરના આકસ્માતે ગામમાં શોકનું વાતાવરણ સર્જી દીધું હતું ભદ્રાવતીના લોકો માટે શંકર માત્ર એક ટપાવી નહોતો પણ ગામના દરેક ઘરનો એક હિસ્સો હતો તેની સાયકલનો ઘંટડીનો અવાજ તેનું હસતું મોઢું અને તેની ઈમાનદારી ગામના લોકોના હૃદયમાં ઊંડે ઉતરી ગયા હતા પણ હવે તે ગયો અને ગામના રસ્તાઓ સુમા લાગવા માંડ્યા ગંગાબા જેમના માટે શંકર દીકરા જેવો હતો એમનું હૃદય તૂટી ગયું એમની ઝાંખી આંખોમાં આંસુની ધાર થીજી ગઈ અને તેમના ચોપડામાં એક અજાણ્યો શૂન્યાવકાશ ફેલાઈ ગયો શંકરના મૃત્યુને થોડા આઠોરિયા વીતી ગયા ગામમાં નવો ટપાળી મગનભાઈ આવ્યો મગનભાઈ શંકર જેવી લાગણી કે જોયું નતો ધરાવતો તે માત્ર પોતાનું કામ પૂરું કરીને ઘરે જતો હતો ગંગાબાની ગંગાબાને રમેશના પત્રો હવે નિયમિત નહોતા મળતા જો કોઈ પત્ર આવે તો મગનબાઈ એને ઝૂંપડાના દરવાજે ફેંકીને ચાલ્યો જતો હતો ગંગાબા જેમને વાંચતા લખતા નહોતું આવડતું તે પત્રોને હાથમાં લઈને બેસી રહેતા હતા એ આશામાં કે કોઈ આવીને તેમને વાંચી સંભળાવશે પણ ગામના લોકો પોતાના કામમાં વ્યસ્ત હતા અને ગંગાબાની એકલતા વધતી ગઈ એક રાતે પૂનમની ચાંદનીએ આખું ગામ પ્રકાશિત કર્યું હતું નદીનું પાણી ચાંદનીમાં ઝગમગતું હતું અને ગામના ઝાડોમાંથી પવનની સરસરાટ સંભળાતી હતી ગંગાબા પોતાના ચૂપડાના ઓટલે બેઠા હતા રમેશની યાદમાં ખોવાયેલા તેમના હાથમાં રમેશનો જૂનો પત્ર હતો જે શંકર વાંચી સંભળાવતો હતો શંકર તું હોત તો આજે મને મારા રમેશની ખબર મળી હોત ગંગાબા ધીમા અવાજે બબડ્યા અચાનક ચૂપડાની બહારથી એક હળવો અવાજ આવ્યો જાણે કોઈએ પગલા ભર્યા હોય ગંગાબાનું હૃદય ધબકી ઉઠ્યું કોણ છે એમણે ધીમેથી પૂછ્યું પણ કોઈ જવાબ ન આવ્યો તેમણે હિંમત કરીને દરવાજો ખોલ્યો પણ ચાંદનીમાં ફેલાયેલા રસ્તા પર કોઈ દેખાયું નહીં જેમ જેમ તેઓ દરવાજો બંધ કરવા ગયા એમની નજર ઓટલે પડેલા એક પરબડિયા પર પડી તે રમેશનો પત્ર હતો નવો નકો જાણે હમણા જ મૂક્યો હોય ગંગાબા આશર્યથી જ થંભી ગયા આ કેવી રીતે તેમને પત્ર હાથમાં લીધો અને તેની સીલ જોઈ તે રમેશના હસ્તાક્ષરમાં હતું અને વિદેશના ટપાલનો સ્ટેમ્પ પણ હતો પણ આ પત્ર કોણ લાવ્યું મગનભાઈ તો તે દિવસે આવતો હતો અને રાત્રે ગામમાં કોઈ ફરતું નહોતું ગંગાબાએ આજુબાજુ જોયું પણ ચાંદનીમાં ફેલાયેલી શાંતિ સિવાય કંઈ દેખાયું નહીં તે રાતે તેમણે પત્રને હૃદય સાથે ચાંપી દીધો અને ઊંઘી ગયા મનમાં એક અજાણો આનંદ લઈને બીજા દિવસે ગંગાબાએ ગામના એક યુવાન લક્ષ્મણને બોલાવીને પત્ર વંચાવ્યો પત્રમાં રમેશે વિદેશના શહેરની વાતો તેની નવી નોકરીની ખબરો અને ગંગાબા પ્રત્યેનો પ્રેમ લખ્યો હતો ગંગાબાની આંખોમાં આંસુ આવી ગયા પણ તે આનંદના આંસુ હતા લક્ષ્મણે પૂછ્યું માજી આ પત્ર કોણ લાવ્યું ગંગાબાએ શાંતિથી જવાબ આપ્યો મને ખબર નથી બેટા રાત્રે હોટલે મળ્યો પર લક્ષ્મણને આ વાત વિચિત્ર લાગી તેણે આ વાત ગામના ચોકમાં કહી અને થોડા જ કલાકોમાં ભદ્રાવતીમાં ચર્ચાનો વંટોળ ફેલાઈ ગયો ગામના વડીલો જેઓ વડના ઝાડ નીચે બેસીને વાતો કરતા આ વાતને અંશ્રદ્ધા ગણાવી આ બધું ગંગાબાને લાગે છે કોઈ બાળકે પત્ર મૂકી દીધો હશે ગામના મુખી નારાયણભાઈએ કહ્યું પણ યુવાનોને આ વાતમાં રહસ્ય લાગ્યું જો કોઈ બાળકે મૂક્યું હોત તો ગંગાબાને ખબર પડી હોત આ તો કોઈ અલૌકિક બાબત છે લક્ષ્મણે દલીલ કરી થોડા દિવસો પછી બીજી પૂનમની રાતે ફરી એક પત્ર ગંગાબાના ઝૂપડે મળ્યો આ વખતે તે ઝૂપડાની બારીની નીચે પડેલો હતો ગંગાબાએ તેને ઉપાડ્યો અને લક્ષ્મણને મચાવ્યો આ પત્ર પણ રમેશનો હતો અને તે માતેની નવી યાત્રા યાત્રાની વાત હતી હવે ગામમાં ચર્ચાએ જોર પકડ્યું કેટલાક લોકો માનવા લાગ્યા કે આ શંકરનું ભૂત હશે શંકર જીવતો હતો ત્યારે ગંગાબાને પત્ર વાંચી સંભળાવતો હતો લાગે છે તે મર્યા પછી પણ પોતાનું કામ ચાલુ રાખે છે ગામની એક વૃદ્ધ સ્ત્રી રાધાબાઈએ કહ્યું ગામના યુવાનોમાં આ રહસ્ય જાણવાની ઉત્સુકતા વધવા લાગી ભીમો જે સૌથી બહાદુર યુવાન ગણાતો એને નક્કી કર્યું કે તે આ પુતની હકીકત જાણશે ભીમો બાળક ની ગાડી ચલાવવામાં નિપુણ હતો અને ગામના ખેતરોમાં કામ કરતો હતો તેને અંધશ્રદ્ધામાં બહુ ભરોસો નહોતો પણ શંકર ની વાતો તેના મનમાં ઘર કરી ગઈ હતી એક ચાંદની રાતે ભીમો નદીના પુલ પર ગયો જ્યાં શંકરનું અકસ્માત થયું હતું તેણે પોતાની સાથે એક લાકડી અને એક નાની દીવટ લીધી હતી રાતના બાર વાગ્યા પછી ગામમાં શાંતિ છવાઈ ગઈ નદીના પાણીનો હળવો અવાજ અને ઝાડોમાંથી આવતો પવનનો સુદ એક વિચિત્ર વાતાવરણ રચી રહ્યા હતા ભીમો પુલની વચ્ચે ઊભો રહ્યો નજર ચોમેર ફેરવતો અચાનક દૂરથી એક હળવો અવાજ સંભળાયો સાયકલની ઘંટડીનો ભીમાનું હૃદય ધડકવા લાગ્યું ભીમાએ દિવેટ ઊંચી કરી પણ ચાંદનીમાં કંઈ દેખાયું નહીં અવાજ નજીક આવતો ગયો અને હવે સાયકલના પડ્યાઓ ઘર્ષણનો અવાજ પણ સાંભળાવા લાગ્યો ભીમો થોડો ડરી ગયો પણ તેણે હિંમત રાખી કોણ છે તેને મોટા અવાજે પૂછ્યું અવાજ થંભી ગયો થોડી ક્ષણોની શાંતિ પછી એક આકૃતિ ચાંદણીમાં દેખાઈ તે ખાખી ગણવેશમાં હતી ખંભે ટપાલની થેલી હતી અને હાથમાં સાયકલ હતી

શંકરે હળવું હાસ્ય કર્યું જે ચાંદનીમાં ગુજી ઉઠ્યું ભૂત કે માણસ એ મહત્વનું નથી બીમા મહત્ત્વનું છે ગંગાબાનો આનંદ તેમના દીકરાની ખબર તેમને મળવી જોઈએ મારું કામ હજી પૂર્ણ નથી થયું એટલું બોલીને શંકરની આકૃતિ ધીમે ધીમે અદ્રશ્ય થઈ ગઈ જાણે ચાંદનીમાં ઓગળી ગઈ હોય બીમો ત્યાં થોડીવાર સ્તબ્ધ ઊભો રહ્યો તેનું હૃદય હજી ધડકતું હતું પણ તેને ડર નહોતો લાગતો ત્યારે શંકરની ઈમાનદારી અને લાગણીની ઝાંખી થઈ હતી બીજા દિવસે ભીમાએ આ ઘટના ગામના ચોકમાં કહી ગામના લોકોમાં આશ્ચર્ય અને ભયનું મિશ્રણ ફેલાયું કેટલાકે ભીમાની વાત પર હસીને ઉડાવી દીધી કહ્યું કે તે રાતે થાકીને સપનું જોઈ આવ્યો પણ ગામના વડીલો જેમણે શંકરની ઈમાનદારીની કદર કરી હતી તેમણે આ વાતને ગંભીરતાથી લીધી શંકરનું હૃદય એટલું શુદ્ધ હતું કે તે મૃત્યુ પછી પણ પોતાનું કર્તવ્ય નિભાવે છે રાધાબાએ કહ્યું ગંગાબાને જ્યારે આ વાતની ખબર પડી તેમણે શાંતિથી હસીને કહ્યું જો શંકરનું ભૂત મને પત્ર લાવે છે તો તે મારો દીકરો જ છે હું તેનાથી ડરતી નથી ગંગાબાની આ વાતે ગામના લોકોના હૃદયને સ્પર્શી લીધું શંકરનું ભૂત હવે ગામમાં ડરનું કારણ નહોતું પણ ઈમાનદારી અને લાગણીનું પ્રતિક બની ગયું હતું શંકરનું ભૂત દર પૂનમની રાતે ગંગામાના ઝૂપડે રમેશના પત્ર લાવતું રહ્યું વર્ષો વીતતા ગયા અને ભદ્રાવતી ગામના લોકો માટે આ એક નિયમિત છતાં રહસ્યની ઘટના બની ગઈ ગંગામાનું હૃદય આ પત્રોના આગમનથી હંમેશા ખીલતું પણ સમયની સાથે તેમનું શરીર નબળું પડવા લાગ્યું તેમની આંખો જે એક સમયે રમેશની યાદમાં ચમકતી હતી હવે ઝાંખી થઈ ગઈ તેમના હાથની નસો નાજુક બની અને ઝૂપડાના ઓટલે બેસવું પણ તેમના માટે થાકનું કારણ બનવા લાગ્યું છતાં ગંગાબાનું હૃદયમાં રમેશ અને શંકર પ્રત્યેની લાગણી હજી પણ જીવંત હતી ગંગાબાનું આયુષ્ય હવે 90 વર્ષ ઉપર થઈ ગયું હતું ગામના લોકો તેમની ચિંતા રાખતા પણ ગંગાબા એકલવાયું જીવન જીવવાનું પસંદ કરતા તેમનું ઝૂપડું હવે જર્જરિત થવા લાગ્યું હતું છાપરામાંથી વરસાદનું પાણી ટપકતું અને દિવાલો પર ભેજના ડાઘ દેખાતા ગામના યુવાનો ખાસ કરીને લક્ષ્મણ અને ભીમો ગંગાપાની નાની નાની જરૂરિયાતો પૂરી કરતા કોઈ દિવસ લક્ષ્મણ બજારમાંથી થોડું અનાજ લાવતો તો કોઈ દિવસ ભીમો ઝૂપડાની બહારનું ગંદુ પાણી સાફ કરી દેતો હતો પણ ગંગાબાને આ બધું શંકરની યાદ અપાવતું શંકર હો તો આ બધું કેટલી સરળતાથી કરી નાખ્યા તેઓ ધીમા અવાજે બબડતા ગંગાબાને હવે રમેશના પત્રો વંચાવવા માટે પણ બીજાની મદદની જરૂર પડતી તેમની આંખો એટલી નબળી થઈ ગઈ હતી કે તેઓ પત્રના અક્ષરો જોઈ શકતા ન હતા લક્ષ્મણ દર મહિને આવીને પત્ર વાંચી સંભાળતો અને ગંગાબા શાંતિથી બેસીને સાંભળતા પત્રોમાં રમેશની વાતો હવે બદલાઈ ગઈ હતી તે હવે એક સફળ વેપારી બની ગયો હતો અને તેના પત્રોમાં વિદેશના શહેરોની ચમક દમકની વાતો હતી પણ ગંગાબા માટે આ બધું ગુણ હતું તેમને ફક્ત રમેશનો અને તેની ખબર જોઈતી હતી એક પૂનમની રાતે આકાશ ચાંદનીથી ઝળહાળી રહ્યું હતું નદીનું પાણી ચાંદનીમાં ઝગમગતું હતું અને ગામમાં એક શાંત રહસ્યમય વાતાવરણ છવાયેલું હતું

અચાનક ઝૂપડાની બહારથી એક હળવો અવાજ આવ્યો જાણે સાયકલ ની ઘંટડી બાજી હોય ગંગાબાના હોઠ પર હળવું હાસ્ય ફરી વળ્યું તેમને દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો પણ તેમના હાથમાં તાકાત નહોતી તેમને શાંતિથી બેસી રહીને રાહ જોઈ થોડી ક્ષણો પછી બારીની નીચે એક પરબડ્યું દેખાયું ગંગાબાએ હિંમત કરીને બારી સુધી પહોંચી અને પત્ર ઉપાડ્યો તે રમેશનો પત્ર હતો પણ આ વખતે તેમાં એક અજાણ્યો ભાર હતો ગંગાબાએ પત્ર હૃદય સાથે ચાંપ્યો પણ તેને વાંચવાની તાકાત ન હતી તેમણે શાંતિથી ચટાઈ પર બેસીને બારી તરફ જોયું અચાનક ઝૂંપડામાં એક હળવો પ્રકાશ ફેલાયો જાણે ચાંદની વધુ તેજસ્વી બની ગઈ હોય ગંગાબાએ એક આકૃતિ દેખાઈ ઝાંખી પણ ઓળખ ઓળખીતી હતી તે શંકર હતો ખાખી ગણવેશમાં ખંભે ટપાલ ની થેલી સાથે તેનો ચહેરો જાગો હતો પણ તેની આંખોમાં એ જ માયાળું પણ હતું ગંગાબાને ડર ન લાગ્યો તેમનું હૃદય શાંતિ અને આનંદથી ભરાઈ ગયું શંકર તું આવ્યો એમને ધીમા અવાજે પૂછ્યું શંકરની આકૃતિ હળવો હસી માજી હું હંમેશા તમારી સાથે હતો આજે મે પત્ર નથી લાવ્યો કારણ કે હવે રમેશ પોતે તમારી પાસે આવશે તેનો અવાજ એટલો હળવો હતો કે લાગતું હતું જાણે ચાંદનીમાંથી આવે છે હવે તમે આરામ કરો માજી તમે એકલા નથી ઉંગાબાની આંખોમાં આંસુ આવી ગયા પણ તે આનંદના આંસુ હતા શંકર તું મારો સાચો દીકરો છે તેમણે આંખો મીચી દીધી શંકરની આકૃતિ ધીમે ધીમે ઓગળી ગઈ અને ચૂંપડામાં ચાંદનીનો પ્રકાશ ફરી શાંત થઈ ગયો ગંગાબા તે રાત્રે શાંતિથી આ દુનિયા છોડીને ચાલ્યા ગયા તેમના ચહેરા પર એક શાંતિ એક શાંત હાસ્ય હતું જાણે તેઓ રમેશ અને શંકરની યાદોમાં ખોવાયેલા હતા બીજા દિવસે સવારે લક્ષ્મણ ગંગાબાને નાસ્તો આપવા આવ્યો તેનો દરવાજો ખખડાવ્યો પણ કોઈ જવાબ ન મળ્યો ચિંતાતૂર થઈને તેનો દરવાજો ખોલ્યો અને ગંગાબાને ચટાઈ પર શાંતિથી પડેલા જોયા તેમના હાથમાં રમેશનો અંતિમ પત્ર હતો અને તેમના ચહેરા પર એક નિર્દોષ આનંદની ઝાંખી હતી લક્ષ્મણે ગામના લોકોને બોલાવ્યા અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું ગંગાબા ગામની માતા જેવા હતા અને તેમના અવસાનથી દરેકનું હૃદય ભારે થઈ ગયું ગામના વડીલોએ ગંગાબાના અંતિમ સંસ્કારની તૈયારી કરી નદીના કિનારે જ્યાં શંકાનું અકસ્મત થયું હતું ત્યાં ગંગાબા નો ચિતા બનાવવામાં આવી ગામના લોકો અને ગામના લોકોએ આ વાતમાં સંતોષ માન્યો ગંગાબાના અવસાન પછી ગામના લોકો તેમની યાદો જીવંત રહી ગામના બાળકો ગંગાબા અને શંકર ની વાતો એક દંતકથા તરીકે યાદ કરતા રાત્રે જ્યારે ગામના લોકો વડના ઝાડ નીચે બેસતા ત્યારે ગંગાબાની નિષ્કપટ લાગણી અને શંકરની ઈમાનદારીની ચર્ચા થતી ગંગાબા એકલા હતા પણ તેમનું હૃદય ક્યારેય એકલું ન હતું શંકરે તેમનો આનંદ જાળવી રાખ્યો દેવજીભાઈએ એક રાતે કહ્યું ગંગાબાના ઝૂપડાને ગામના લોકોએ સાચવી રાખ્યું લક્ષ્મણ અને ભીમાએ એ તેનું નવીનીકરણ કર્યું અને તેને એક નાનું સ્મૃતિ સ્થળ બનાવ્યું ઝુંપડાની બહાર એક નાનું વરનું ઝાડ વાવ્યું જે ગંગાબા અને શંકરની યાદનું પ્રતીક બન્યું ગામના લોકો આ ઝૂંપડે આવીને ગંગાબાની યાદ કરતા અને ઘણા લોકો માનતા હતા કે ચાંદની રાતે ગંગાબા અને શંકરની હાસ્યની ગુણ ઝૂંપડામાં સંભળાય છે ગંગાબાના અવસાનના થોડા મહિનાઓ પછી રમેશ ગામમાં પાછો આવ્યો તેને વિદેશમાં ગંગાબાના મૃત્યુના સમાચાર મળ્યા હતા અને તેનું હૃદય શોકથી ભરાઈ ગયું તે ગંગાબાના ઝોપડે ગયો જ્યાં તેને તેના બધા પત્રો મળ્યા જે શંકરે વર્ષો સુધી ગંગાબાને પહોંચાડ્યા હતા રમેશે આ પત્રોને હાથમાં લઈને રડ્યું કારણ કે તેને ખબર હતી કે આ પત્ર ગંગાબા માટે કેટલા મહત્વના હતા રમેશે ગામના લોકો પાસેથી શંકરની વાર્તા અને તેના પુતની કથા સાંભળી તેને આશ્ચર્ય થયું પણ તેના હૃદયમાં શંકર પ્રત્યે ઊંડું આદર જન્મું શંકરભાઈએ મારી મા માટે જે કર્યું તે હું ક્યારે ભૂલી શકીશ નહીં રમેશે ગામના ચોકમાં કહ્યું

તેમજ આ કહાની વિશે આપનો શું કેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય ગાત્રાડ જય શ્રી કૃષ્ણ